નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 27 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો ધાણા અને ધાણીની આવક વિશે વાત કરીએ તો આજે 7000 ગુણીની ધાણા અને ધાણીની આવક નોંધાયેલી છે. અને હાલ હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો, ગઈકાલે મિત્રો આ બધું કમ્પ્લીટ કરવામાં આવેલું તો આ ઊભો પટ્ટો સીધે સીધો, અને આજે જો આ બાજુનો પટ્ટામાં ચાલુ છે. આજે મિત્રો તમને સ્ક્રીનમાં દેખાય છે તે હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, ત્યાં તોલાટ ચાલુ છે અને અત્યારે હાલ અહીંયા ચાલુ છે. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
23, 25, 23, 25, 23, 25, 2301 રૂપિયા લાગ્યા શિવમ 23.
2301, 2301 ભાવ થયો છે. સુપર કલરવાળી ધાણી છે, જોઈ શકો છો. 2301, ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, નંબર 1 ક્વોલિટી છે. 2301. અને 1751, 1751 ભાવ થયો છે. જોઈ શકો છો આ ધાણી છે 1751. મિત્રો આ ત્રણેય વકલના તમને એકસાથે ભાવ જણાવું તો જોઈ શકો 2301, 1751 અને 1776. આ પ્રમાણે જો આ વકલના ભાવ અહીંયા ત્રણેય ખુલેલા છે.
1800, 1800 રૂપિયા, હા, 1800 રૂપિયા, 1800. કોઈ લઈ ગયું ને? હા ભાઈ, 1700, 75, 1775, 1851 રૂપિયા, 1751, 2000.
1776, 1776 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો 1776. થોડીક ઝાંખી પડી ગઈ છે. 1776.
આ સરસેટ મૂકી દે ભેગું હાલ. બે બે જોઈ લ્યો, બે ભેગું જોઈ લ્યો. હાલ 1700, હાલ 1700, 1725, 1725, 50, 1800 રૂપિયા, લાખો રૂપિયા, 1800 રૂપિયા, 1800.
1776, 1776 ભાવ થયો છે. ધાણી છે, બે વકલ ભેગા મેલેલા હતા. 1776 જોઈ શકો છો, કલરવાળી ધાણી છે. 1776, 1776, બે વકલ.
1750, 1825, 1825, 1825, 1801 મહી કર મહી, 1801 મહી.
1801 કલરવાળું, 1801, 1801 ભાવ થયો છે. કલરવાળી ધાણી છે 1801, જોઈ શકો છો 1801. 1651, 1651 ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો 1651.
40, 50, 50, 70, 80, 90.
1491 ધાણા છે, 1491 ભાવ થયો છે. કલરવાળા ધાણા છે, થોડાક ઝાંખા પડી ગયા છે. 1491.
33, 40, 50,
1341, 1341 ધાણા છે. ખાખી કલર ટાઈપ ધાણા છે, જોઈ શકો મીડિયમ કલરમાં. 1776, 1776 ભાવ છે. ધાણા છે સુપર કલરમાં, જોઈ શકો આ ધાણાના ભાવ છે 775. તમે જે આગળ વિડીયોમાં ધાણા અને ધાણીના ભાવ જોઈએ, 20 કિલોના ભાવ છે. અને જે આપણે ભાવની વાત કરીએ તો જે કલરવાળા ધાણાના ભાવ છે તે 1800 પ્લસ છે અને જે કલરવાળી ધાણી છે તેના 2300 રૂપિયા સુધીના બોલાય છે. અને જે મિત્રો ખાખી કલરમાં છે તેના મિત્રો 1380, 81 એવા ભાવ છે. અને જે ઈગલ પ્લસ છે મિત્રો, તેના મિત્રો 1400.